દિલ્લી જેવી સ્થિતિનું રાજકોટમાં નિર્માણ થયું છે. રાજકોટ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં હવા ઝેરીલી બની. રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં એર ક્વોલિટી ઇન્ડેક્સમાં સતત વધારો થઈ રહ્યો છે. શાપર, વેરાવળ, મેટોડા સહિત ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં પ્રદૂષિત હવા. રાજકોટનું સૌથી મોટું ઇન્ડસ્ટ્રીયલ ઝોન શાપર વેરાવળમાં રાજકોટ શહેરના અનેક વિસ્તારોમાં AQI 300ને પાર. રાજકોટમાં AQI 300ને પાર જતા આરોગ્ય સામે ખતરો. ગંભીર બીમારી ધરાવતા લોકો માટે ખતરાની ઘંટી છે. શ્વાસ, સગર્ભા મહિલાઓ અને વૃદ્ધો માટે આ હવા સાબિત થઈ શકે છે ઝેર. શ્વાસ લેવામાં જેમને તકલીફ પડતી હોય તેવા તમામ લોકો માટે આ હવા ઝેરી સાબિત થઈ શકે છે. તો રાજકોટનું સૌથી મોટું ઇન્ડસ્ટ્રીયલ હબ શાપર વેરાવળ, ત્યાં AQI 300ને પાર છે. રાજકોટ શહેરના એવા અનેક વિસ્તારો છે જ્યાં AQI 300ને પાર. અત્યાર સુધી આપણે એવું સાંભળતા હતા કે દિલ્હીમાં AQI 300ને પાર, દિલ્હીમાં ખૂબ જ પ્રદૂષણ છે, પણ હવે તમે રાજકોટની આ સ્થિતિ જુઓ. અનેક એવા વિસ્તારો છે કે જ્યાં 250, 300ને પાર AQI પહોંચ્યું છે, જેના કારણે પ્રદૂષણ હવામાં ભળી ગયું છે, ઝેર હવામાં ભળી ગયું છે અને આ ઝેર લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યું છે.